ઓહો હો હો હો, શું જુઓ છો ગોરી?
આ મારા બાપની છકડી જોઉં છું, તું શું જુએ છે?
<laughs> હું તારા બાપની આ છકડી જ જોઉં છું. તારું નામે તારા બાપે છકડી જ રાખ્યું છે ને.
પણ હું તો આ છકડી જોઈને કંઈક કરવા વિચાર કરું છું.
હું આ છકડી જોઈને કંઈક કરવા જ વિચાર કરું છું.
અરે પણ હું તો આ છકડી હલાવવા માંગુ છું.
હલાવવા તો હું એ માંગુ છું.
તને હલાવતા આવડે છે?
એકવાર મોકો તો આપ, પછી ખબર પડે.
તો મને હલાવતા શીખવાડીશ?
હા, પણ શીખવાડતા શીખવાડતા અડવું પડે.
હમ, એ તો મારા બાપને પૂછવું પડે.
જો આપણે પરણેલા પતિ પત્ની છીએ, અડવાની બાબતમાં હવે બાપને પૂછવાની જરૂર નહીં. અને તું પૂછવા જઈશ ને તો એ તારો બેવડો બાપ છે ને ના જ પાડશે. માટે પૂછ્યા વગર જ શીખવા માંડ.
શીખવાડતા કેટલું અડીશ?
હવે એકવાર અડવાનું શરૂ કર્યા પછી નક્કી.